બોલો.
રાજુભાઈ, ઓલો ગોદા ગણ્યો કાંઈ ગયો? એ કંટોલા નથી વીણતો. અહીંયા મેં એટલું જબલું ભર્યું છે તો એ ક્યાં ગયો છે એમ કહું છું.
એલા ઈ તો આકડી એલા આ રહ્યો એ.
એ ગોદા ગણ્યાને કયો.
આ બાડો કંટોલાનું પીણ તો હું તો વીણું છું.
ક્યાં છે બાડો?
આ જો અહીંયા આવ્યો
આ છે તારી માને કંટોલા જોયા મારા હાથમાં જ છે જો.
બાડા વીણને કાંઈક.
હા એલા ભાઈ, કંટોલાની મોજ છે, વીણજો તમે બાંધો માં યાર. જઈશ
જોતા નથી તમે આ કેવા ગોસરમાં આવ્યા છે કંટોલા ખાવા?
કરશો.
મોજ જ બાંધવાની છે.
કેમ આગળ હાલતો નથી? એને બે બીક લાગતી.
એટલે આ બોરડી જ છે.
હે રાજુભાઈ, આ ગોદા ગણીયો તો બીવે છે, આગળ નથી હાલતો.
હા કયો
આગળ હાલો.
તૂટી ગયા છે.
તો ભાઈ તમારા ઓલા ભાઈ કેવાય એનું નામ?
બાડો જો અહીંયા આવ્યો.
આ એ આ ભાઈ, એ ભાઈ અહીં જરી ખામું જોવો તો તમારું નામ શું જણાવવાની હરખું? કાંઈ વાંધો નહીં, ઓલા ભાઈ બાડો તો એમ કીધું છે. તો તમારા પગમાં શું થયું?
કાંટો વાગી ગયો ભાઈ આમ.
ભાઈને કાંટો વાગી ગયો છે.
આનું નામ છે મિસ્ટર બાડો.
મિસ્ટર બાડો.
બાડો.
હા તો ભાઈ મિસ્ટર બાડા હાટું થોડાક કંટોલા લઈ લેજો.
એ કંટોલા તો
એક મિનિટ.
એ ગોદા ગણિયા હાલ ને આમ.
બોલ ને બાડા.
અરે બેવડા, ઓલો બેવડો ક્યાં ગયો?
હા માલે બાડા.
અરે બેવડા, હાલ હાલ આગળ જામ.
હાલો આવું છું, હાલો આવું છું, હાલો આવું છું. અરે હું આગળ હાલીશ તમ તારે.
હલે બાડા.
અને કાંઈ દીપડા બીપડા હોય છે તનો આવી જાય ને ભાઈ નકર.
અરે શીપરા વાળી થાય દીપડો હોય તો કા બાડા.
અરે અમારો બેવડો કાફી છે.
માં કંટોલા હોઈ શકે છે.
તો મિત્રો કંટોલા ખાવા હોય એ આવો, કંટોલાની ખૂબ મોજ છે અહીંયા.
ગોદા ગણિયાના બીજા બીજા
જો ભાઈ કંટોલા ભળી ગયા છે. પછી ચાય તારમાં પગ ફસાય નહીં, ધ્યાન રાખવું.
હા,
તો
નકર ગોદા ગણીયો તો રે
હા લે લે. આમ જોવો તમે, આમ જો.
લે ભાઈ મોટું જબર કંટોલું જડ્યું હો.
હે ને ભાઈ, તે કંટ્રોલ હતો.
હા શું
મહેનત કરો એટલે બધું મળશે. મહેનતના ફળ બહુ મીઠા હોય છે.
વેલા કાપો. હા છે હા, સારામાં સારી મહેનત તો અમારા જયસુખભાઈની છે.
એટલે
બેવડો નામ છે ને.
અરે બેટા,
તો ભાઈ તમે એકબીજા નામ શું છે પણ મને ખાસ ખબર નથી.
હાલો બાડા આગળ. હું મારથી જ ચાલુ કરું. આમ જો, મારું નામ ગોદા ગણિયો, આનું નામ બાડો ને આ ભાઈનું નામ હું છે એ તો મને નથી ખબર.
હા હા,
બેવડો.
ઠેક ઠેક. તો તમે કાંઈ
એમાં એવું છે ને, અત્યારે છે ને આમાં ખંજવાળ આવે છે બહુ, ખડમાં ગળી જાય.
ખંજવાળ તો તમારા બાપ મસરા હોય તો ખંજવાળ આવે જ ને.
હાજો
હા,
હે એટલે તો
તો હવે આગળ અહીંયા પૂરું થઈ જાય છે.
હા હા
આમ આગળ હાલવા.
હવે આપણે અહીંથી આગળ ન જઈ શકતા, હવે બીજાની હદ આવી જાય છે.
હા હા,
હવે અહીંથી ઓલી બાજુ ઓલા ભાગમાં ચડી ગયો.
કાંઈ વાંધો નહીં. તો આપણે ઓલી ધારુમાં વી આવું ચાલશે
હા
હવ ત્યાંથી આગળ ટપવું પડશે પણ.
અહીંથી આમ? તો ભાઈ ટપી વાંધો નહીં, પણ છે
હા, વાંધો નહીં, તપી જાય.
હા તો ટપો, પણ
ને પગ
હા બાડાને પણ બહુ
હદ પૂરી થઈ જાય છે. ત્યાં કોઈ કઈ બોલે, કોઈ ગાળું દે તો એ મારી જવાબદારી નથી.
તો મિત્રો તો આપણે શંકર
આપણે આમ બોલી બાજુ
હજી એવું લાગે તો આ વાડે આંટો મારો,
કાંઈ વાંધો નહીં.
કાંઈ મળી જાય.
હા એટલે આમાં બધું બીક લાગે એવું છે.
બીક તો લાગે રાજુ.
અહીંયા કંટોલાનો વેલો તો છે.
તો હાલો આમ ક્યાંક જઈએ હવે.
હા, જો ઓલા ગોદા ગણિયાને બહુ મજા આવી. જો, જો.
પડતો ને એ ભાઈ. તો હાલો મિત્રો, તમને આ પંખાની બાજુમાં જઈએ છીએ, ત્યાં જોઈ કેવા કંટોલા છે.
હા, ચાલો મિત્રો.
એટલે આમાં પડી જેવું છે.
હા, ધ્યાન રાખજો, પાણા લહેર એની.
મિત્રો, ધીમે ધીમે આવજો,
ઓ.
મિત્રો, આમાં છે રસ્તો કઠિન, કંટોલા જેવો છે. ભાઈ નિરાતે ચડજો, પાણા છે.
નિરાતે આરામથી. અને આ બધી જગ્યા આપણી જ છે.
નજારો પણ ખૂબ છે અહીંયા, મસ્ત રસ્તો છે મિત્રો, કઠિન. જનાવરની પણ બીક છે અહીંયા.
અરે ભાઈ હરી,
એમાં અમારા ખોદા કણીઓ આખો આખો વ્યો જાય છે.
એ ગોતા ગણ અહીં નીચે હાલ, કંટોલા ગણવા
લાઈન તો ત્યાં દીપડો બીપડો ભોડું પકડી લે, ઓળ પકડી લે.
તો બહુ આગો બાઈકમાં ગોતા ગણીએ.
તો બીક નજારો પૂરો છે અહીંયા ભાઈ.
ધીમે ધીમે આવજો.
હે ખોદા કણીયા, આમ લે આગળ રે હાલ. તો ભાઈ તમારું નામ આ ભાઈઓને જણાવી શકો, તમારું નામ શું છે એમ?
ગોદા ગણિયો.
એ ભાઈ કહે છે, કાંઈ વાંધો નહીં. તમારું સપનું તૂટી ગયું કે શું થયું?
સપનું નથી તો લાકડો હલવાઈ ગયું.
ધ્યાન રાખજે ને કે ગલોટિયું મારી જાય આમાં.
આ જંગલ જ એવું છે.
અવાજ પણ બહુ આવે. મિત્રો, આ કાંઈ ઝાડવી નવીન છે, પણ આ બહુ ખૂબ સરસ છે. કેસુડા જેખું છે, લાલ ફૂલ છે, મસ્ત છે. હું અહીંયા બોરડીમાં ફસાણો. તો ભાઈ આપણો ગોદાગણીઓ થાકી ગયો કે ન્યાસ કે છે?
હા, ઈ હાવ થાકી ગયો ભાઈ, ગોદા ગણ્યો. હાવ આવો તો જોવો કેમ ઊભો એ
ક્યાં?
સાચી વાત છે, થાકી તો ગયો છે.
લબડી ગયો હાવ. તો ઓલા બધા લાહડી જેવા ગયા થાય.
તમારા બાડા ભાઈ ઉઝમમાં છે કંટોલા વીણવામાં. તમે થાકી ગયા?
કંટોલા ની આપણે ગમે વીણી લઈ રાજુભાઈ.
કાંઈ વાંધો નહીં, ગમે એ તો હોય એ વીણાય, કે બધું ન બીજું ન વીણાય.
હાલો, હજી અહીંયા હાલવાનું હજી જોવાની જો ભાઈ.
હા, તો અહીંયા ઘણા બધા મિત્રો પણ હાલ્યા જાય છે.
ભાઈ પણ અમારે યારે ફરવા આવ્યા જુઓ.
હા, જો ને આવ્યા છે ભાઈ.
એ ભાઈ, કે જોવે ભાઈ.
હા ભાઈ, અમારા ગોદાગણિયા થાકી ગયા છે હવે.
આ ગોતા ગણિયા ઓલા બાડા ભાઈ બે થાકી
હા, ગાડીઓ આવી ગઈ છે, હવે જવાની ફૂલ તૈયારી ઘેરે.
એ બડા.
બીજા આ બાંધી દે ભાઈ.
ઈ ધર્મ.
પાલા સબલું પકડ.
એ જબરું Rajubhai.
તો મિત્રો, કંટોલા વીણી લીધા છે, હવે ઘેરે જઈ શકશું આપણે? સરસ. તો હવે મિત્રો, જઈએ અમે ઘેરે. તો ભાઈ, તમે કડ્યા જ દઈને કેમ ઊભા?
થાકી ગયા.
તમે યાર ક્યાં હવે આપણે સાસુ રેખડે થાકી ગયા?
યા બાડે થકવાડ્યું.
ન હોય.
એ ક્યાં ઉભા રહો?
અકારે અકારે ધક્કા જ મારે.
અમે તમને શું થકવાડ્યા? અમે શું કર્યું તમને?
હા, સાચી વાત છે.
મારો ફોન ક્યાં છે?